શ્રીમદ્ ભગવદ્ગીતા બીજા અધ્યાયનો સાર.
तं તથા કૃપયાવિષ્ટમ અશ્રુપૂર્ણાકુલેક્ષણં વિષદંતમિદં વાક્યમ ઉવાચ મધુસૂદનઃ.
કરુણાથી વ્યાપ્ત અને આંસુ ભરેલી વ્યાકુળ આંખોવાળા અર્જુનને ભગવાન મધુસૂદન કહે છે, હે અર્જુન, તને આ કસમયે આવો અયોગ્ય મોહ થયો છે એ કીર્તિનો નાશ કરનાર તથા સ્વર્ગ પ્રાપ્તિમાં અડચણરૂપ છે, માટે કાયર ન બન. જે સુખ દુઃખમાં સમાન ભાવે રહે છે તે જ અમરતત્વ પ્રાપ્ત કરે છે અને તે જ મોક્ષનો અધિકારી થાય છે. જેનાથી જગત વ્યાપેલું છે તેને અવિનાશી સત સમજ. શરીર નાશવંત છે. આત્મા કોઈને મારતો નથી કે કોઈનાથી મરતો નથી. તે તો જેમ મનુષ્ય જીર્ણ વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ જૂના શરીરો છોડીને નવા શરીરોમાં જાય છે.
નૈનં છિદંતિ શસ્ત્રાણિ નૈનં દહતિ પાવકઃ ન ચ ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુતઃ.
આત્માને શસ્ત્રો છેદતા નથી, અગ્નિ બાળતો નથી, પાણી ભીજવતો નથી કે પવન સૂકવી શકતો નથી. તે સર્વમાં રહેલો સ્થિર, અચળ અને સનાતન તથા અવિનાશી છે. જગતમાં જન્મેલાનું મૃત્યુ તો નિશ્ચિત છે અને મરેલાનો જન્મ પણ નિશ્ચિત છે. આમાં ફેરફાર કરી શકાતો નથી. ક્ષત્રિયને માટે ધર્મયુક્ત યુદ્ધ અધિક કલ્યાણકારી છે. તું જો યુદ્ધમાં માર્યો જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ અને જીતીશ તો રાજ્ય ભોગવીશ. માટે હે કુંતીપુત્ર, તું યુદ્ધ કરવા તત્પર થા. ભોગ અને ઐશ્વર્યમાં તન્મય થઈ ગયેલી બુદ્ધિ આત્મતત્વમાં સમાધિમાં સ્થિર થઈ શકતી નથી. તારો અધિકાર કર્મમાં છે, ફળમાં નથી. સમાનતાપૂર્વક કર્મો કરવા એ જ ખરી કાર્યકુશળતા છે. જ્યારે મનુષ્ય સર્વ કામનાઓ ત્યજી દે અને આત્મ સ્વરૂપમાં સંતુષ્ટ રહે છે ત્યારે તે સ્થિત પ્રજ્ઞ કહે છે.
એષા બ્રાહ્મી સ્થિતિ પાર્થ નૈનાં પ્રાપ્ય વિમોહયતિ. સ્થિત્વા સ્યામંતકાલેऽપि બ્રહ્મનિર્વાણમુચ્યતિ.
ઇતિ શ્રી શ્રીમદ્ ભગવદ્ગીતા બીજા અધ્યાયનો સાર સમાપ્ત.